હા, કેટલું ખાહલું થઈ ગયું છે, કેટલું ખાહલું થઈ ગયું છે.
ડોહા કંજરું ને બંજરું ખાસું થઈ ગયું ના કોઈ.
આ હમણાં પેલા એમાં ભરવાનો એક શું કરીએ કે ડોશી તાણે આ વળી આટલી તમાકુ આવી છે કે થોડો ખર્ચો નીકળે કા પેલા લાલિયાના પાછા ઉનાળા વિવાહ કરવા પડશે કે.
પણ ડોહા ઉનાળામાં તો વિવાહ, પણ આ હાલ આપણા બારમાના ને બારમાના ખાસો ખર્ચો ના થઈ ગયો.
હા, અમે તો ખર્ચો તો તાણે કરવો તો પડે કે બાપા શેડી એટલો તો ખર્ચો કરવો પડે કે.
એ બધું જવા દ્યો. એ હવે એ તો જતા રહ્યા, ઈવાનો ભગવાનનો બોલાવો આવી ગયો તે જતા રહ્યા. હવે હભળો, જે ભાગલા પાડવાના હોય ને પાડી દેજો.
હમ એ હા ખાકું, પણ હજી બાપાના હરખો હવા મહિનો તો થવા દે.
એ હવા મહિનો જ છે. ના ના, આ તમને કહી દીધું, તમારા ભાઈને જે કહેવાનું હોય ને સોખવટ બંધ વાત કરી દેજો.
એ પણ કઉ છું હમણાં હજી બાપાને મરે મહિનો હવા મહિનો છો નહીં, હાલના હાલ બધા ભાગલા બાગલા હોય કે
એ એમ નહીં, ગયડા હતા તે તાણે કીધું તું પાલવાનું, તાને ભાગલા પાડવાનું નતું કીધું?
બાપાને મર્યા પેલા બધું ના કઈ નાખાય એમને તારો ભા ખબર ના પડે.
એ પાહેણ હતા, એ હતા તાર સુધી પાડી દેવાના હતા, પણ તમે આરામ નતા માનતા કે બાપો શું તાર સુધી ભાગલા નહીં પાડવા. હવે તાગર દિન ના થશી ને તો મારાથી ભૂંડું કોઈ નહીં હોય, એ તમને કહી દઉં પાહી.
એટલે પણ એ વ્યવહારનું હાલવાનું છે, વ્યવહારનું લેવાનું છે, એ એના તાકડથી ના કરવા છે.
એમ નહીં પાછી કે આર્યું ડગલું મારા લેવું છે, પેલું ડગલું તારા લેવું છે, એ ધંધો ના થઈ જવો જોવો.
એ તો પણ આપણે આપણે
એક હરખી જમીન ને એક પેલા ગાળા પડ્યા છે ને બે ઘરના, એ બે બે હરખી રીતે હાલ દેવાનું. આ તમને કહી દીધું.
હારું હારું હેડો.
ન કઈ એ પેલા સોમઠેલી રહ્યો ને તો કોઈ ઓછો નહીં, એ તો મને ખબર છે બધી. નેનો છે ને પણ જીબડો તો આવડો છે, કાશેંડાની જીભ જો.
આપણા ભાઈઓ ભાઈઓમાં આપણા ભાઈઓ ભાઈઓમાં આ બધું ના શોભલી વાત કરે છે તે.
એમ નહીં, તમારે હાસુ ખોટું કોઈ કહેવું જ નહીં.
પણ હા શું તે અત્યારે હાલ અત્યારે ઝઘડા મોડે ના હમા કે એ શું કશું આપણે બોલ્યું છે?
એ તો નહીં બોલતા, પણ આપણે મોટા છીએ તો હટલાઈન જઈને તમે કહો કે ભાઈ હવે બાપો મરી ગયા છું, પ્રેમથી કેવું છે, આપણે શું ઓછું કેવું છે, બરોબર?
હા તે કહી દઈએ છે તે મારા ઓછો આ બૈરોના વાજે રીએ ને તો ઘર કાઢી નાખે, બૈરોના વાજે રીએ તો ઘર કાઢી નાખે.
તાણો વળી.
ના ના, તમે જોવો તો બટકો વંગારવામાં તો નંબર આવે છે, એક નંબર. તાને ખાલી આપણે ડોશી બટકો બનાવે ને વાત પટી જાય. તમે જોવો તો ડોશી, હા, ઘાઘરા બાઘરા વાળે મેલ કે પેલો કાળિયો કૂતરું લઈ જા પાછો, જો ત્યાં નહીં મેલ્યા છે તે.
આ તો પીનું ભોય પડી ગયો, કોકને મૂક્યો હોય.
હું કઉ છું, હું તાણે હેતમ જતા આવું.
અ એમને નહીં જાવ, એક કોમ કરો તમે.
હા,
આપણો ભા મરી જાય કે એટલે ઘણા દાથી હેતરમાં આપણો કોઈ કોમ નહીં થયું, તે પેલું સાપરું થોડું ડગમગ થઈ જશે ને એ રીતે તમે હરખું કરી દેજો.
એ તો વાત સાચી છે. આમ તો શિયાળ થોભલા તો કોરે મગે છે અને બેતરો બેતરો ભરવાન કરીએ.
હા હા, એ રીતે તમે કોમ કરી દો
હા તાને બેહો બેહો બધવા થાય કે
અને હું એટલી ગળા આવું કોમ કરીને ઘરનું.
કશો વાંધો નહીં. હેડ સારું કરી યાદ કરાય.
હો કા?
શિયાળામાં તો બેહવાની તો જોવું તો સાફરો જોવું જ કદા.
આમ પછી હું આવું કા એક પેલા પેલા વાડીથી હેધરો ઉપાડ લઈએ.
કશો વાંધો નહીં, પણ નાસ્તો લઈને આવીએ.
પાછો નાસ્તો
જોવા જ કદા કોમ કરવાનું છે તાને.
હાર હેડો લઈને આવું.
હારું હેડ.
બોલ. હા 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 કશું વાંધો નહીં. અરે ગોમમાં આવો આગેવાન બેઠો હોય અને ગોડા એ છૂટું માગવાની કીસ ઈવન શરમ આપવી જોવે. આ આગેવાન બેઠો હોય તાન જો છૂટું તો હું ના લેવા દઉં. હું બધું પહાણ રહીને પટવરાય હું આવું જ છું.
આ પીલા ખાસા મોટા મોટા થઈ ગયા નહીં ડોશી?
ઓહો, બે મજૂર કરીને ભગાઈ દેવા પડશે કાલ બાર ડોહા.
કાલે ગોમમાં જવું ના હોય તો પેલો વળી પેલા એમ કે આવું છે કે આવું બે છોકરો મોકલ્યો તો પીલા પર ગઈ નાખીએ. આટલી વળી
અત્યારે તો શાળામાં શું રજાઓ હોય છે ડોહા, નકર તો છોકરા આવું બા પીલા ભગાવા.
આ શનિ રહ્યું હોય એ દાડો વળી હોય તો ચાલો છોકરો આપણો હમણાં પેલો બધો લાલ્યો મજૂરી જાય તો નોકરી કરે છે કે ન કઈ વળી ટેકો કરાવે ખાસો કોમમાં.
ઓહો,
હા અત્યારમાં
સરુડી ભરી નતા લાય.
પોણી એ તું લાવી નહીં ભૂલી જઈ કે હું
ઓહો ડોહા,
પોણી લાવી હોત તો આમ તો પીવા થોડું. એટલે તમે પેલા બોરું જઈને ભરી આવું થોડું. મારી બેટી આ આટલું ન્યાદીને પાછા હળાઈ નાખ એવું કીધું.
ડોહા વાત કહું, વાત કહું, વાત
હા હું થયું વળી? હા આય
કહું. આ ભાઈ આયા સુધી પેલી વાત કરી લ્યો કહો.
હા દલો આય
ઓહો, કોને તો પાળો.
આ તે કહું લે હેડ.
હમ.
એ એક તો લ્યા દલા.
હો ભાઈ બોલો.
હા આય કીધું.
હા હાલ જ આવ્યો તો કીધું દોર ત્યાં છે કા, એટલે કીધું સાપરું હરખું કઈ નહીં, બે બે હોય બોધવાન રાખું
હા બરોબર હે, કશો વાંધો નહીં.
તાણા.
હું શું કહેતો હતો, એક વાત કરવી હતી.
હા કશું વાંધો નહીં, કયો કે તે
આપણે કીધું જો અમે બાપાને મરી ગયા આ થોડા દાડા પછી મહિનો હવા મહિનો થઈ જશે બરોબર.
એ વાત તો સાચી છે.
કીધું આપણે આ જમીન થોડી ભેગી વાઈ ખાઈએ છીએ.
હમ
તે જો હેતર તો બધા હરખો ચૂ કોઈ વેસવા જેવું છે નહીં.
ના ના, એમાં તો કોઈ વેસવા જેવું નહીં.
પણ આ તાર ભાભી એક દાડો કહેતી હતી કે કઈ એમ કે જુદું થોડું વાઈ ખાધું હોય તો સારું, એટલે કીધું તને ભાગ એના પાડી દઈએ.
હા
તમારે જે પેલું ઉફલ્યું રાખવું હોય તો એના તમાકુ વાળું તમારે રાખવું હોય પછી ખાલી થાય વખત આલી દઈએ. એના મોની આ ખડું પાછું આપણે આ બધું પાક નાખતા એ ખડું શકાય રે તો ઓના જે વળતર થતું હોય.
ઓહો ઓહો તે કશો
હાલ દેવું પડે કે.
તો નહીં, આપણો તો બીજા સાપરું કરશે તો મને ગમે એમ ખરું.
એટલે આ તો જો કોઈ મારે નહીં લઈ લેવું કે તારે નહીં લઈ લેવું, પણ આપણો આનો જે વ્યવહાર થતો એ ભાગ કઈ નાખવાનો એમ.
તાને તાને કશો વાંધો નહીં તે.
એટલે એવું છે, કાલ છે આપણો છોકરો એ લડી ના મર્યો.
ના, એ તો બરાબર છે, તારાથી કરેલું તો પાછળ કોઈ પેલી થાય ના.
હા, અને આપણા બાપુ હતા ત્યાં સુધી આપણે ભેગું બધું આવી જ છે કે કે બરાબર.
ના, એ તો બરાબર છે, કશો વાંધો નહીં, તમને ગમે એ ખરું તાણ. હા,
હા, તે ના હોય તો પછી બે દા શેરી બેસીને પછી બધું કઈ નાખીએ, બરાબર. તમારે જે રાખવું હોય તો તારે ઉફલું રાખવું હોય, નેસલું રાખવું હોય, તમને ગમે એ રાખજો.
આમ આપણો આમ આપણે બે જણા છીએ તાન ત્રીજાને તો કોનું બોલવાનું, આપણે બે ભાઈ છીએ હળી મળીને કરી દેવાનું હોય.
ના ના, એ તો વળી બીજાનું શું જરૂર છે?
તાણ તાણ
આપણા આપણે બે આમ ભાઈ જ હમ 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 પે મળીને કઈ નાખશું.
હા, અને થોડું આમ કહો આમ.
હા હા, તે આ સાપડાને થોડું હરખું કરી દે કુબેરીને, એટલે પેલું આ પેલું નાખવાનું.
હા હા, એટલે હાલ ટાઈમ પૂરું બધું કે તાણ બીજું કોઈ.
કશો કશો વાંધો નહીં. હા, લે ડોશી, કરી વાત
હા, શું કહેતા હતા તે?
કીધું એ તો એમ કે જે રાખવું હોય તારા ઉફલું રાખવું હોય તો નેસલું રાખવું કે કશું વાંધો નહીં, આપણે બે જણા એક દાડો ભેગા થઈને બેસીને કઈ નાખીએ.
એવું. હા, હેડો તને આટલું પડી મેલે પછી આઈને કરીએ. હેડો અમે ત્રણ વાગતા ને.
આમ તો હે ને અમે બાર એક વાગવા આવ્યો છે અમે.
હા હેડો.
ભાઈ તો જાણે ખાઈને આવેલા છે. પાવડો તોય મેલું જ કહું છું,
એ હા.
વધનારા નેદી નાખશું.
આ શિખર શિયાળા ગોગળામાં શરદી થઈ જઈ છે, કફનું બફ જમી ગયો છે. થોડું આદુ વાળું ચા પીવું તાનું ગોગળો આમ પેલે થ
હા હા, અડધા હેતરમાં મને ખબર પડે છે ત્રણ વાગે ચા પીવાનો ટાઈમ થયો.
તાના શિયાળો દાડો ટૂંકો નહીં ડોહા.
ટૂંકો ને આજુબાજુ નાખ્યું છે કા?
ઓવા આદુ નાખ્યું છે.
હોવે, આદુ તો આપણે જોવો જ પાછું. હું કહું ડોશી, ખેતરમાં જોતો તે મારા ભાઈ કણ આયા હતા તે કે તમે ના હોય તો અમે બાપાને મરી ગયા આટલા દાડા થયા, તમે ના હોય તો બધું વેચવાનું કરો.
અ જમીન વેચવાની વાત કરતા.
ઓહો, જમીન વેચવાની એમ કે સાપરું છે ને એ એમ કે ખળાનું હતું કે પેલું આપણે બધું નાખતા કે પેલા માધ્યારામાં એ.
ઓવો ઓવો પેલું ખળું કરી છાપરા કણી રે
ઓહો, એટલે એમ કે સાપુરાની એ બધું સેટિંગ થઈ જાય, બધું એમ કે થઈ જાય. મેં કીધું કશો વાંધો નહીં, તમને ગમે એ ખરું તાણ. હા,
તે હારું કે ભાગ પડી જાય તો એ ઈવોનું વાઈ ખોય ને આપણે આપણું વાઈ ખાઈએ.
અને શેરડી તું હા, અને શેરડીથી પછી ડખા ના રે કે બધા તાણ શેરડી
ઓહો તે ઈમ કરો, વેસી મારો.
તો એ તો કહેતા હતા, આયા હતા કે હું કીધું બીજા કોઈ બોલાવાની જરૂર નહીં, આપણે બે જણા છીએ, આપણે બેનું છે, આપણે બેનું જ કરવાનું હોય કે
હમ હા, ઈ બીજાને કોઈ જરૂર નહીં.
તાણ.
વીઘો વીઘો છે વીઘો એ રાખ, વીઘો આપણે રાખીએ.
હો, ઇવન જે ગમે લે તાણ.
તારા
તે હું કીધું મને કી કશું વાંધો નહીં, મેં કીધું આપણે સાપરું લઈ લેવું
ચાલશે તે આપણે શું હતું બે તો હરખું જ છે કે બે ડગલું શું આગું પાછું છે.
તે બરાબર છે કે? હો હાર તે તાણે હું ના હોય ને તું સાવું કાઢ એટલી કાળ હું એમ કહેતા હું નક વળી કે આયા ના, આપણે જ્યાં એટલે આપણે જવું પડે.
ઓ જતા હતી એ હા.
હા હા રે, એટલે વાતચીત બધી થઈ જાય કે?
ઓહો કરતા હોય. હા થોડું
<coughs>
ડોશી
હા
બેસો પાઈ ને
ડોહા નહીં પાઈ, આ બધું સોણ ભર્યું ને આ બધું વાળ્યું, આ લપસી ના પડો ન કમા હાલ લોબા હોટ થઈ જો.
લે તો હું જોઈ જ નહીં, એમના મોર પાટિયા દેવા આવ્યો તા.
અને તમે ઢોર ના પાયા?
ના મૂકી તું પાયો હવે.
હા રેડા, એ ઢોર લાઈન અંદર બોધો અને પછી અમારે સારવાથી દોવાનો ટાઈમ થશે. ફટ લઈને ડેરી દૂધ ભરાવા જવાનું હોય, ખબર નહીં પડતી, પાછું મોડું થાય, ડેરી બંધ થઈ જાય છે.
હા હા જો ભાઈ,
અલ્યા હા
હોવે.
આ દાદા ભાઈ ભય ના પડે કહું, લપસી પડશે તો લોસો
ના એ તો જોઈ
જોજો આ
પડશે.
ગાડી ધોઈ શું કરી છે?
પાછો જોયું નહીં જા બેસો ને પેલું બધું સોનનું બોણ હતું કે પાણી વેર્યું થોડું.
ના ના બરાબર.
શેમ આવે કે
એ તો તઈ પેલું કીધું નતું
હું તબેલામાં તો તને બે હારું હશો અલ્યા.
કશો હતો ભાઈ બે કે આપણો તાણે શું હતો?
આ બે નહીં હેડ. હા
કીધું પેલું જમીન નતા કહેતા હતા એ
તે
તે ડોશીને કીધું તું તે કે તો વાંધો નહીં, આપણે જેમ કરો એમ કઈ નાખો બે જણા.
આ પેલું બેસવાન કહેતો તે
ઓહો
તે અમે જો તું જેનો છે બરોબર, મારા તને તું જે મુઠા માગે ને એ વસ્તુ આલવાની છે. કાલ શેડી તને એવું ના થવું જો કે મારા ભાઈને મને દગો કર્યો.
ના એ તો બરાબર છે. આમાં એમાં તો શું આગુ પાછું છે, બે હરખો જ છે કે તાણ
હા, અને જો તારા ઉભલ્યું રાખવું હોય તોય અને નેસલ્યું રાખવું હોય તોય.
તે કશો વાંધો નહીં. જો આપણે ખરા ને નેસલી હું રાખું અને ઉપલી તું રાખ.
હમ હમ હા તે કશું હતો નહીં ડોશી, બરોબર છે.
તાણ
હા, જેમ યોગ્ય લાગે. બીજું કઈ ના, વાવેતરમાં ખબર પડે.
હમ
હવે આપણે એક જ જમીનમાં બે જણ મજૂરી કરો, એક દાડો તમે પાણી વાળો, એક દાડો હાર્યા વાળો, એમાં કોઈ મજા ના આવે. તમે તમારું કરી ખો ને અમે અમારું કરી ખો, એટલે જફા ના થાય, બીજું કોઈ ના.
અને જો આપણે
હવે ડોહો તો રહ્યા નહીં બરોબર, એ રહ્યા બાપડા કહેતા હતા કે ભાગલા પાડે ભાગલા પાડે, પણ ઈવન જીવતા જીવતા તો ના પાડે. પણ હવે તમને જેમ યોગ્ય લાગે એમ કરો બે ભાઈ. અમારે તો શું બોલાય, અમારે તો ડોશીઓને તો ના બોલાય વચ્ચે, બે ભાઈઓ વચ્ચે તો બોલાય જ ના હમું.
હોભળ્યું, જો આપણે મારે સાપરું છે કે
તું જોયું કેટલું બધું બોલ્યું તો કે છે મારે ના બોલાય વશમાં.
જોઈ વાત સાચી છે.
એ તો આ તાર ભાભી પાછી થોડી પહેલાથી થોડું બોલવા જોવે છે.
ના એ તો હોય. જો આપણે સાપરું છે કે એ ચાર થોભલો છે કે એ તો હું લઈ લ્યો બરાબર, અને આપણને એટલામ કરી દેવું.
હમ તને એવું લાગતું હોય તો સાપરાનો થોભલો વેચ છે.
ના ના એ તો હું અમુક તાણ
આ તો પછી જો ભાઈ કાલ શેડી તારે ઘેર કોઈ ઝઘડો ના થવો જો કે મારે બધું એટલે એવું છે.
થોભલા તો ચાર જ છે કે તાણ.
હા હા આજે કશો વાંધો નહીં, અડધું તારા એર્યું રાખ ને અડધું હું રાખું બરોબર.
હા તાણ તમારે એંડા બેંડા કોઈ નાખવા થાય મારે પેલો થાય.
હા તે કશો વાંધો નહીં,
એટલે એમ નહીં, તમે એક બાજુ તો વચોવચ સાપડું કરી શકાય, એટલે થોડું એક બાજુ કરી દેજો, એટલે તમારે સાપડાનું જે થતું હોય, અને એક એક બાજુ અમે પેલા ઈંડા ને બેંડા ખડું કરવા થાય.
હા હા તાણ હા
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા હારે
હા તો લે હેઠા હો ચા પીવો ઘેર હેડ.
હા રે ના ના સા નહીં પીવા તો કીધું વાત કરતા આવું કે તાણ
હા એટલે હું એ પેલી ભેંસો પૈ બોતું હોભળે, આ બધું કર્યું બરોબર છે કે રેડી છે કે?
તે બોધો કુતે. હા ડોહા બરોબર, બીજું કોઈ ના, એક જમીનમાં બે જણ મજૂરી કરો ને એટલે મને નહીં પોહાતું. આ તો મને કહી દીધું.
અમે તમે સેવા ઊંધા પડી દો છો ને કોમમાં, એ હું જોઉં છું. પકવી નાખો, અમે જુદું કરી છે તે. લેડો, તમારો ભાઈ હતો તે ટેકો કરાવતો હતો.
પકવશું જ કુતાન. એ બેસો લાઈન અંદર બોધો, ઈ હો સીધા સીધા હેડે વગર.
ડોહા આવતા જો કઈ ચા પી. હા
હા હા
આઈ ગયા.
હા, અમે તો આવી ગયા, પણ કેવો એકલા એકલા મંડાઈ ગયો છું ગાળતા અંગાથી.
હું કીધું આજી વાર લાગશે, કીધું પી લઉં, ઠરી જાય ના કરતી.
વાર તો ના લાગે ડોશી, બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
હું કમ્પ્લીટ કઈ ના
ને એટલા વાળું આપણે રાખ્યું.
નેસલા વાળું અને ઉપલા વાળું હોય રાખી.
હવ ઉપલ્યા વાળું હોય રાખ્યું અને આપણે પેલું સાપરું નતું.
ઓહો
અરે આ ગલા
હો આગેવાન આવો
આવો
કોઈ એકલા એકલો વાતો
આવો આવો.
આવો લ્યો સા.
કરો છો?
ખાટલો એ
કાટલો એ પેલ કોર્સ ખુરશી ખુરશી હતી આપણે, કશો વાંધો નહીં આગેવાન બે હતા ને.
ખેતરમાં એક પડી રહ્યો છે.
હા
બેહો. અલે આ દલા, કીધું તમારે પેલી જમીન હતી તે શું કર્યું?
હા, જમીનની હાલ વાત થાય શકતા ને.
એવું છે તે?
હા, એ તો મારો મોટો ભાઈ છે કા, એ બે જણા ભેગા થયા હતા તે નેસલું મૂકી લીધું અને ઉપલી વહી રાખ્યું
ઓહો, હા, સારું વેસાઈ તો જાય ને.
તાણ.
હો
અને જે પેલો સાપરાનો ભાગ હતો ને આપણે, એ રે અડધો અડધ કર્યું છે, અડધું અમારે પેલી કરવાનું, અડધું ઈવન કરવાનું.
ઓહો, હા, એટલે પતી ગયું.
તાણ તાણું આમાં શું તાણે બીજાને બોલાવવાના આવું છે, ભાઈ આમાં રાગ હોય
હા, અડધો અડધું વેચી લેવાનું. ના ના વળી.
અમાર સુખ શાંતિ વેચાઈ જઈ.
તો તાણ, ભાઈ આમાં રાગ હોય તો તાણ.
હમ હમ
એટલે કીધું એને વર થઈ જાય કે
બરોબર છે ભાઈ.
તે શું જ્યાં હતા
તાણ.
હા, આપણે તમને તો ખબર તો છે, ગામમાં આગેવાની કરીએ છીએ.
શંકાપા શું જ્યાં હતા? ઓહો
હારું અમે તમારે તો સામે લેવો એટલે મેં કાંઈ જ જા તાણ.
લે, અલે આ દલા હું તું એ યાર, આ તો વળી આગેવાની કરવા જોતો કા તે તમારું તમે બે વાતો કરતો હતો, કીધું જતા દે રકે બીનું એ થઈ જાય.
વાત સાચી છે.
હમ.
આગેવાન મેં આટલું સારું પાછું સા પીવા ફટફટ મળે,
એટલે હું કે આવું માગીશ લે દલા.
કોઈના તો વાત સહી.
એ પરદેશી પોપટ બેઠોય ના દેશ મોરે.
મારા ભાની હાહુ, તમારા તમારા
હારો હમણાં મરી ગયો તો હવા મહિનો નહીં છું અને હું ઘણો જોડા છે.
ભૂલી જ જઈ, ભૂલી જઈ લે તું એક તો મારી બાઈ મારા ઘર આગળ તું કન્યા કરતી હશી.
અરે મારા ટેવ પડી ગઈ કે આમ મારો પેલો રસ્તો, મારો પેલો બંધ છે કઈ સરપંચ નું જાયનું સરપંચ માં કોટા ના છે દાદા.
એ તો તને એ કોક ભોગવવું પડે તો પછી એ તો બનાવવું એ પડે ને હેડવું એ પડે ને બીજા રસ્તાએ જવું પડે.
બે જે બે શેખણી છે.
શેકણી લી હું શા તોણું છું? હોભળકું તાર ભાઈ ફરી વળ્યા તારની શેકણી છૂટી જઈ છે.
કોનો
મને જબ્બર ફરી વળ્યા તો હું પાવડે ને પાવડે.
અંશાણલી? હાય હાય બાપ, ના હોય.
હા તોય ભાઈ ગયો તો તાણ હું તને ખબર જ નહીં.
એ નતું કોઈ પડી નતું, એ એની મૂછો સૂંટી લે કે મારો ભાઈ એટલે હું થઈ ગયું મારો દિયોર એટલે
અલી પણ હોભળકું હવે મુશ્યો સુંટાવા જવું પછી ક્યાં તો બોળ્યો હશે.
તાણ હું હારું એ વાત છોડ. હું શું કહેતી હતી? હા કીધું તમાર પેલી આ તાર દેરોણી શાંતા.
હા અમાર જમીન સુખ શાંતિ વેચી મારી એ વાય ને અસલ્યું ડગલું રાખ્યું મું આ પેલું અધર હતું ને માર અઢી વીઘા જેવું એર્યું મોટું ડગલું અમે રાખ્યું એ અઢી વીઘા જેવું ને એસા હતું.
હા હું કંકોળો સુખ શાંતિ વેસી મારી કોઈ સુખ શાંતિ વેસ્યું નહીં.
શા
આ એ શાંતાળી મુકાલી થઈ નીકળી કા કે તારી તો બાપ સેવી વાતો કર, તારી સેવી વાતો કરે કે એમ રેહન માર કી મેં જેઠાણી મોટું ટાવરિયું થઈ રહ્યું કે હુકી ખેપટી એ કી તમ
હા શા શા હું તો બાપા એ જે
કોણ સાલી આ કોણ સા પણ સા કોઈ વાતમાં ભંગ પાડે છે ને? એ હમણાં આય તો નાહી ગયા હમણાં સેતુરી જેવો અવાજ ને ચાલુ કરી નાખ્યું સપ સપથી. હવે વાતો કરી નહીં ખબર પડતી પેલી.
બાયડી સલ્યા નવા નવી તું એ હું મારી બઈ
અરે બાળી હું આખા મેલામ ધાક સમારી તો
આ હમણાં કોક ઓળી આપવાની છે કે એટલે લાયો છું ઘર નંબર સાફ કરાવવા.
તે બાળી વતી ના ઘરની. અને હું કહેતી આપા મેન ટોપિક પેલું એ સોતારી સોંતાળી દેરોણી લી.
અરે અમાર સુખ શાંતિ જમીન વેસાઈ દીધી છે ઈવાય ને અસલ્યું ડગલું રાખ્યું મુએ અદલ્યું રાખ્યું છે.
આ તો જો માર તો ના કહેવાય, પણ આ તો તને કહું એ એ તમારે પેલું જૂનું કર્યું ને એ મેં ક્યાં યોન હાનો ભાગ આલવાનો હોય.
હા
અને આ તારા હાહુના દાગીના કેટલા હતા હું જોયેલા કેળ ઝુલુન મંગળસૂત્ર હોનાનું તો મંગળસૂત્ર પાંચસો પાંચસો નો બે કલ્લો કિલો થયો, કિલો સોદી એ કલ્લો કિલોનો
હા હા ઓહો એટલે એ બધું એના પાહણ છે એમ?
એના પહાડ એ જેણી છે તો તાણી પહાડ પાછી તને ભાગ આલવા ના પાડતી હતી, ભાગ આલવા ના પાડતી હતી.
હા હાની ના પાડે, ના ના હાની ના પાડે, ના ના તાણે ઈનો હાવ તે મારો હાવ નતા?
અલી તારો
મારો તાન હું હતો? ભેંસ હતી મારે?
તમન દાદી કીધું એ જ ખોટું કર્યું, મારું નામ ના લેતો પાછો.
શા એમ નહીં, આ સુધી જાણા જો મારે સાર ખૂટતી હોય કે તારે સાર ખૂટતી હોય તો હું સાર લેવા દઉં છું. અને તું કહે છે દાદી તમને ખોટું કીધું. દાદી તને તમે શું કરવા હોય આયો તો?
અલી આ તો બાપ તું મારી બેનપણી કાયમથી એટલે મારે કહેવું પડે.
પણ એમ નહીં, હાસુ બોલ, હાસુ બોલ.
હા હા, શું હા શું લી માં મારા અમારા બોબી માની શોગન, બસ બોબી માની શોગન કાયદેસરનો ભાગ માગ.
ભાગ ના માગું હું? હા, માગું કે ના માગું?
અરે આ એ કોઈ આપણે શું મફતનું લે વ્યવહારનું તાર હાહુનું છે, તું એ સેવા એટલી કરી છે તાર હાહરાની તાર તો પાછું
હું એ કરી સેવા તો હું એ કરી. તાણા ગુંદ બુંદ હું બોધીને ખવડાયા છું. નાના
આ મને ખબર છે તું જ પાણી બોણી મેલી નવરાવતી, મને ખબર છે બધી, માર જાતનું જોયેલું.
તું જજે તારા ઘેર, હું એના ઘેર જઉં.
હોભળ કી હોભળ હોભળ મને ઊભી રહે.
હા
હોભળ જો કીધું આ રાજી અંપી પટાઈ દો, લડાઈ ના કરવાની.
હા, ઈ મને હું શાંતિથી જ વાત કરે, મારું કરવા એ આલી દે તે મારું કો બખાવ કરવો પડે.
માર બહુ ના તો તું હતી કીધું ન કમ મારો બકા ના કહેવાય.
એ તો હારું થયું તમે કીધું. અને મને તો નથી ખબર કે દાગીના ઘરમાં તો અમે હું બે દાડા પછી જવાની જ હતી ભાગ માગવા, પણ દાગીના આટલા બધા છે તો મને નથી ખબર. હા હારી
એટલે હું કહું છું લડતા ના, એ બધું રાગમ પટાઈ દો. હો.
એ આ ના લડું હું તો કા લડું બાપ. અરે અરે આળો પાડીને હેડી.
અરે તારો હવે તો મારા તને આવીશું ચોક તો કરવું પડે.
હા, ઈ ખોળીલી ખોળીલી રહી. ના ના જિંદગી ખોળીલી રહી.
હા હા ડોશી, હું હેતરમાં તો તું ફટાફટ આ હેડ હો, વધારે વાર ના કરતી.
હા, આ ઘઉં મેલીને આવું હાલ. હા હા હા,
શું જઈ આય
ભાભી આવો.
ઓ વાહ આયન.
બોલો શું હેડે?
એટલે ભાગ હાલવાનો છે કે નહીં હાલવાનો? બીજું કઈ કહેતી નથી. કહું દાગીના ભાગ પાડી દઈએ. હવે દાગીના મને આ ઘરમાં ભાગ પાડી દઈએ કે અમે તો મજૂરી કરીને ઘર કર્યું, અમે શું અમે ભાગ લીધો છે?
તે ઓમો ભાગ આલવાનો તમને?
તો હા તો હાલવો પડે કે દાગીનામાં કોક ડોશીના દાગીના હતા ઈ મોય ભાગ આલ્યો. ના ના ઘરમાં દાગીનાની તો મને નથી ખબર, પણ આ તો મને સંપાય કીધું કે દાગીના પડ્યા છે, બે જોડ કલ્લો ઝૂળો એ બધું કોક પડ્યું છે, કોબ્યમ બોબ્યમ મંગળસૂત્ર ને બધું.
એ તો હું ના આલ્યું, એ તો ડોશીએ મને આલ્યો તો.
ડોશી તમને ના આલે? તમારો ડોશી નહીં તે
તે તમારા ડોશી તે તમારે એ વખત માગવો પડે કે ડોશીએ મને હગા હાથે આલ્યો કે લે આ તારા દાગીના.
તે તારા તમારા સાથી તો ડોશીના દાગીના છે.
પણ ઈ હોય તો મને આલ્યા તા, પણ
તે તને આલ્યા એ તો તને હાસાવા આલ્યા છે. ભાગલા તો મારા પડે કે મારો ભાગ ના આવે એમાં?
કશું ભાગ ભાગ ના હોય મો આઈ ગયો
શેમ શેમ હનો ના હોય? મારો હાહુ ના તો તારે એકલી ના હાહુ હતા.
તે મી એ સેવા કરી છે.
તન હું હું કર્યું? પ્લાસ્ટર મારી વાનું એ સોરી માની નેની છે, નેની રીતે રા બરાબર.
ખબર લપ્પી મારી હ.
મગજ મારી મારા અંગત ના આરશેલ કીધો તને કહી દઉં.
તે મગજ મારી મારે હું લેવા કરવી પડે તમારા અંગત દાગીના મારા શું?
હું થયું લે?
દાગીના મારે નહીં પગ પડવાનો મારે વાત કરતા એટલે ના આવું છું.
હું થયું? આમ જગ્યા કરો મશીથી થોડું ઓઢવાન રાખ. જેઠ તું તારો.
લાફો મેલે તો લાફ દઈને લોબી થઈ છે.
હું થયું?
હું થયું ડોહા, આ ઘરમાં મારો ભાગ નહીં,
હા તે
દાગીના મારો ભાગ નહીં, હું ઈવાની હું ઈવાની છોકરાને વહુ નહીં તો ઈવાન એકલા નહીં આ હું છે?
હા તે લડાઈઓ કરો છો ને, લડાઈઓ ભરો તમે. આ તમે પેલી કોયલીઓ ગોળી કરો તો છો ને આખા મેલામાં ભળા દો, પેલી પબ્લિક છેટલી જોવા ચડી તારો ભા, એટલે લોકો રાજી કરવાના છે.
મારે શું લોકો રાજી કરવા છે? એ કે હના મળ્યું તમને તો મારે નહીં ભાગ.
છો જો દલ્યો, દલ્યો છો જો,
દાગીના મારા, હું તો ના લઉં દાગીના.
દલ્યો છો જો.
શેમ ના હાલું? ઉપડી છે હમણાં, કશું અંગરવા નહીં રહેતું હોય.
એ નહીં ઉપાડું, હું પેલા બોલાવું છું આજીવન દલિયા બેહોન.
આજે વન જ્યાં તેલ પીવા દલજી જ્યાં તેલ પીવા હોય તો કોઈ ભાઈ એના સાલા દાગીનાનો ભાગ આલી દે રીતસર, નકર નીકળી જા ઘરમાં બાર.
હું લેવા ને દાગીના લીધા.
ઓ
હા ખા કે તારો ભાવ ફોન કરું દેખાવ પણ મારી હા હારીને. હેલો, શું છે લ્યા?
હા, આ હેતરમાં હતો.
એ હેતરમાં પછી જજે, હું ઘેર આવ્યો છું, તાર આવજે ઘેર, જલ્દી આવજે. હા હેડ. લડાઈઓ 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 બસ.
તાણે ઈ પણ એના શી ના હાલવાની ના પાડી હતી? બધામ જમીનમાં ભાગ આલી દીધા તો દાગીનામાં ભાગ આલવાની ના ખબર પડે?
પણ એ શો ના પાડે છે તણા?
ના પાડી મને, ના પાડી, ના પાડી.
ભણાયું કને? કને ના પાડી? કને કીધું તને?
ઈને
અને આ શિવજી શું છે?
આવો આવો,
અલ્યા શંકરભાઈ
ઓવે
લ્યો
શું જ્યાં?
આ ગોમો જે તો શું હતું?
અલ્યા મારા થોડા ડખા પડ્યા છે વળી દાગીના
વળી પાછા હના પડ્યા ડખા તમારા.
બૈરો લ્યા.
લ્યો.
બસ પોણી હના ડખા પડે.
કને કીધું તને? એમ કે છે કને કીધું?
મને સંપાએ વાત કરી હતી બધી.
છે સંપા?
સંપા
આ સંપા આપણા મેલામાં રહીએ સંપા.
પણ
અને ચેવ ભા, હું તો સંપાન તો કદી ભેગી થઈએ નહીં હમણાં તો.
પણ થયું હું વાત તો કરો.
લ્યા દાગીનો ના કોક ડખા છે, ઓને કોક પેલી સંપાળી ભેગી થઈ આજે સંપાળી
શું થયું ભાઈ?
એમ નહીં હોબળો, બે ભાઈઓ જમીન વેચી તોય કશું ના થયું.
ઓ આગેવાન
શે સુખ શાંતિ જમીન વેચી ના દીધી તમે?
કોઈને ગંજ નહીં આવી.
હા, અને હવે પાછા વળી હના ડખા અડે.
દાગીના એને કોક અવળું પડ્યું દાગીના.
જોવો હોભળો, દાગીના મારા હાહુ એવું આના આલેલા બરોબર, તો એ દાગીનામાં મારો ભાગ નહીં
બરોબર, ભાગ તો ખરો ને.
તાણા એ હાલવા જ ના પાડે છે.
એટલે શેલા દાગીના હતા
દાગીના તો શાર છે.
તો બે તમે રાખો ને બે ઓ ના લો.
ના પાડું છું તો હાલવાની જ.
જો ના પડે હાલ દઈએ અમે તો.
શું ના પાડે છે પણ એ સંપાળી ના વાડે તું હું કામ માથાકૂટ કરે છે એમ કહું છું.
અને સંપાદ મને ભેગી નહીં થાય, હું એને મેં કીધું નહીં કે મારા મંગુ મંગુ ભાભીને દાગીના નહીં આલવા,
લે
તો હાલ તો તઈ ના પાડતો તો ફરી લોટન પટેમ ફરી જશો નાના.
પણ હું ઈવન ભેગી થઈ નહીં, કઈ ઈવન કીધું એ નહીં.
ઈ વાત તો ભલે ના કીધું, પણ હાલ તમે હોય નતું કીધું કદાચ.
તે તો તમે તમે આઈને લડવા માંડો, મારે તો બોલવું તો પડે કે.
હોભળો હોભળો, હવે બે ભાઈઓ વચ્ચે કા ચિરાડ પાડો છો, પણ સુખ શાંતિ પતી આવી દ્યો. કીધું બે દાગીના તમે લ્યો ને બે દાગીના ઓન આલો એટલે પતી જાય. શું કેવું?
અલે આઠ વીઘા જમીન વેચી તોય કોઈને ખબર નહીં પડી ને આ બે
તાણે
હા
તે હું તો હાલ દઉં બે દાગીના હાલ જ લ્યો.
દાગીનોમાં હું મય
હા, એટલે વાત પતી જાય.
કોઈને મેક નહીં આવી.
તાણ
તાણ હું
તાણે
આમ ખોટું તમારે બે ભાઈઓ વચ્ચે ઝઘડો થાય કોઈ સારું લાગે?
અમે તો કદી નહીં લડાતા.
તાણ
અને સંપાળીના વાજે તું રે
તાણે
અને આયતા કોઈના વાદે આ સળવા નહીં.
ને લાકડો લડો મણી છે
તાણ વાત પેલા પૂરી જોણવાની, હકીકત જોણી લેવાની, પછી જ વાત કરવાની. હું કેવું?
તાણ
પણ એવું
આ તો ઈવાય મને આઈને કીધું એટલે તો હું તો હું કા ના પાડું.
તને ઓરિજિનલ હાસુ ખબર છે એમને બસ વળગી જ પડી લડાઈ કરવા. એ તો હારો રાગ ચાલતો હતો, અત્યારે તો બધા રીસે બળતો હોય.
તાણ અને સમ
પણ એવું હોય મનમાં આગુ પાછું તમને વાત કરવી પડે પેલી.
તાણ અને હા, અને
તાણ
તાણે.
એમને સંપા કોઈ ઓછી છે?
આખા ગામમાં લાકડો લડાવે છે.
તાણ અરે ઈમો ને ઈમો મારે એના અંગાત બે સમા પેલો સમાધાન કરે મી વર્ષમાં એને બે ઝઘડા કર્યા હતા.
તાણ.
તાણ એ સંપા તો બહુ બનેલી છે.
જોયું મિત? હમ
હું હું કાશંડન પઠેમ કલર બદલાશે તો.
હાય હાય, મને નથી ખબર.
તાણ.
જોયું મિત્રો, આ સંપા કલર બદલાય એતા બદલાતા હોય માણસો તો ઈવાના ઉપર વિશ્વાસ કરવો નહીં અને ભાઈ ભાઈમાં ઝઘડો કરવો નહીં અને મળી હંપીને રહેવાનું. અને આવી રીતે બુઝર્ગ ભા કે બા મરી જાવ અને આવી રીતે દાગીના ને જમીનનું વેસણ કરવાનું હોય તો બે ભાઈઓ સુખ શાંતિ વેસણ કરી દેવાનું. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.